જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો કાલે બહુ જ વરસાદ આવી ગયો એટલે આજ તને દઈને હે ને, અને આપણે ભેહોને બધીને પાઈ લીધી ને ને આજ પાડિયું ને બધીને મેં લાંબી બાંધી દીધું છે. ત્રણેય પાડી વડિયું છે ને એ બધી લાંબી બંધાઈ ગયું. આપણે આમાં ખડ તો ખૂટે જ નહીં, ધારમાં ખડ જ થાહે. હવે તો આમ પાછા માયગા મેં થાય ને એટલે તો બહુ ખડ થાય, બધી મંડાઈ જ પડ્યું ચરે છે. અને વિરેનભાઈને ભણવા જાઉં તે તૈયાર કરવો છે. અને સુરભીન પપ્પા ગયા હે ચોખંડે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, જો આજે ગામતરું કરીએ એવો ચોખંડા ગયો તો હાહરીમાં, આમ તો ખાલી ગયો તો પાલભાઈના ભાઈ રામભાઈ છે ને, એને કંઈક દુકાનની અડાવરું લેવા દેવાનું હતું, ચાર્જર કોઈ એક ચાર્જર રિપેર કરવાનું નતું ને, મને કે હાલ ફ્રી હતો તે અમે બે ગયા હતા.
આવો બેસી ગયા.
હાલો ભાણામ લ્યો, રાજુભાઈ કી ખાવા બેસી જ ગયા. ભાઈને હવે પોપિયા સાંભળીએ, પોપિયા ખાલી બે ત્રણ રહ્યા હે, બાકી પોપડિયું સાફ થઈ ગયું છે બધું.
તો પાછો ફાલ આવી જાય.
પાછો ફાલને રાજુ પાકતા બહુ વાર લાગે ભાઈ.
હમ.
હાલો મિત્રો, પોપિયું ખાવું હોય આવી જાઓ. કાલ વરસાદ કિને કેવો છે એ કેજો. અમારે બે ત્રણ ઇંચ જેવો વરસાદ હશે અંદાજે કા, એમાં ગામમાં વધારે અમારે વાડી કરતા.
ગામમાં બહુ ભૂકા કાઢ્યા.
હા, ગામથી ઉપર વાહીને હિમમાં બધે વધારે હે. અને હાલો પોપિયું ખાવા. આજ કંઈ વધારે વિડીયો શૂટ નથી કર્યો, કેમ કે મોબાઈલ હતો ઘરે અને હું વયો ગયો તો બહાર, એટલે બપોરે હું આવ્યો ને અટાણ વાગ્યા હે પાંચ. વિરેનને તેડીને બસ જો આખને આવ્યો ને આજે આખો દી ગરમી તપ બહુ હતું અને અટાણે ગાજ ને વીજ ને ચાલુ થયું છે. હવે ખબર નહીં ક્યાં ક્યાં વરસાદ છે આજે, એ જરાક કહી દેજો.
થઈ જાય મેં.
મેં તો થઈ ગયો છે, હવે પાંચ સાત દી ના આવે કંઈ વાંધો નથી.
ના ના, એ તો અઢાર તારીખ સુધી હજી છે પૂરે.
હા છે તો એ તો પંદર તારીખની સિસ્ટમ છે, એ સિસ્ટમ આખી પંદર તારીખે બને છે.
સત્તર અઢાર માં તો વધારે જોર કરશે એવું લાગે. હા.
એ સિસ્ટમ બીજી છે, આ સિસ્ટમ બીજી છે, એવું છે.
હમ.
એ ભગવાન, પોપિયા બહુ ખાધા નહીં રેજો.
બહુ ખાતા.
પોપિયા પોપિયા થઈ રહે એટલે સાંભળીએ ભાઈ.
હમ. કેમ હે બાકી મીઠાઈ?
હજી સાયખું નથી ત્યાં સુધી મારે કેમ કેવું.
ના ના.
આ ઉનાળાની તાણ ખાઈ ગઈ પોપડીયું ને ભાઈ. હવે કંઈક પાણી જડીએ ને જો નવા કોર ને બધું મસ્ત થઈ ગયું હે. પોપિયા ઝીણા પડી ગયા હે બધા,
હમ.
હાઈલા રાખે. હાલો તો પોપિયું ખાઈ લઈ જરાક. હલો, ઘરે ઘરે. હા ઈ તો બોલાવતા હોય ને હાલતું, એમાં આપણે ક્યાં નહીં. ઠીક, હા એ તો થવું હોય તો થાય કે નક્કી નહીં કે.
હા ના હા અમે ગયા પણ અમને કંઈ ખબર નથી કે, અને ઓલાવને કોઈને ખબર ના પડી કે આ kolva વાળા આવ્યા. હાલતા હાલતા હા હા આપણે થોડું એવું કંઈ હોય. ભારે મીઠું છે ભાઈ. જો મસ્ત પોપિયું ખાઈ લીધું હે ને હવે જરાક વાડીમાં નજર મારી. પણ જો આપણે ઘણાની કોમેન્ટ હતી ને એ હિસાબમાં આપણે આ ખડ નથી મર્યું. આનું રિઝલ્ટ બહુ આવા ખડમાં ટૂંકમાં નથી આવ્યું. જોઈ રહ્યું આ બધામાં આતા હે જ હાટોડો, હાટોડો બહુ ઓછો મર્યો. વધારેમાં વધારે તાંજરિયામાં રિઝલ્ટ હે. તાંજરિયો, પછી કણજરો, પછી સાઠ સિત્તેર ટકા હે હુંરી વહી ગઈ, એમાં અમુક ટકા રહી જ હે. અને બાકી ઝીણું ઝીણું ખડ ઘણું વયું ગયું, કાર્યું ખડ એ ઘણું ઓછું થઈ ગયું છે. એટલે એમાં બધામાં રિઝલ્ટ છે. અને ટોર્નાડો દવા છાંટી હતી અને એક ભાઈ આપણે એ પૂછ્યું હતું કે ટોર્નાડો કઈ કંપનીની આવે, તો બહુ તો ભાઈ મેં જોયું નથી, પણ લગભગ ધાનુકા કંપની આવે, કદાચ ધાનુકાની આવે છે. અને હાચીમેન અને આ ટોર્નાડો બે સેમ દવા હોય, કંઈ એક દોરાવારનો ફરક નથી ઝેરમાં કે કોઈ રીતે. અહીંયા રીંગણી સોંપી હતી, રીંગણીમાં દવા ઉડી હતી, હવે એનું શું થાય કંઈ ખબર નથી પડતી. પાનતા પીરા થઈ ગયા છે, પણ ચોરી ચોરા કઠોળની જાયતુમાં એ કંઈ મરે નહીં. બાકી જો અમુક ટકા હેહમૂરી નથી મરી, એટલે એ હજી એમ થાય કે જાણે એવી ને એવી વધે છે. જોઈ આ હેહમૂરીને કંઈ ઓહણ હે નહીં મરવાનું. અને પાછી એની લાંબા પાંદવારી આવી રહી તો આ પાછી વયે ગઈ છે. જો આનું થડ ને બધું કાળું પડી ગયું છે, એટલે એવું છે. એટલે આમાં ટૂંકમાં સાઠથી સિત્તેર ટકા જેવું રિઝલ્ટ છે. સો સો ટકા રિઝલ્ટ ખડમાં નથી આવતું કે બધી જાય તું વયું જ જાય એવું નથી. આમાં વરસાદ વધારે થાય છે ને પાછી આ સિસ્ટમે લગભગ લાંબુ હાલીએ, પાછી પંદર સોળ તારીખમાં વળી એક સિસ્ટમ બને છે. એટલે વરસાદ આ વખતે છે ને થોડોક વધારે થઈ જાય એવું અંદાજ આવે છે. ખાલા કેવા દે એના ઉપર આધાર છે. જો લાની નાની અસર થઈ જાય તો તો વરસાદ બંધ જ નહીં થાય. જો અમારા શર્ટમાં તમે જોઈ શકો છાંટા ચાલુ થઈ ગયા છે. ફરતી બાજુ અટા સુધી હતો, અહીંથી આમ પડાણા સાઈડ ને એ બાજુ લગભગ ચારક વાગ્યાનો વરસાદ હશે એવા સમાચાર છે. અને અહીંયા ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા છે. શું કરે આમ તો બહુ ઘાટું અતિશય નથી, મીડિયમ મીડિયમ છે. અને કાનાભાઈને આમ કંઈ વાંધો નથી. ખાવા પીવામાં થોડુંક ધ્યાન રાખવાનું હે, તીખું તેલવાળું ને એવું ઓછું ખાવાનું કીધું. બાકી કંઈ હાવ મનાઈ કરી નથી. ને આઠ દિવસે બતાવવા જવાનું હે એવા કંઈ સમાચાર છે. ને હાલો જો રાજુભાઈ હવે દૂધ ભરવા જવાની તૈયારી છે, તે હાથ પગ ધોઈને જવાનો હે. હાલો તો એવું બધું હાયલા રાખે. વિરેનભાઈ જો લેસન કરતો હતો આવીને ડાયરેક્ટ. હવે બધા ટીવી જોતા લાગે, ડાગલા ડુગલીનો અવાજ આવે. આ બાજુ અમારા કાકાની આવ્યા હતી, જો આ કાનાનો ભાવ પૂછવાની બધા બેઠા ઓલા રૂમમાં. અને અહીંયા અમારા સમીરભાઈ આવી ગયા છે. શું કે સમલો, મોજ છે ને?
મોજ છે.
વરસાદ થઈ ગયો ને? કેવો વરસાદ થયો આપણે?
અસલ.
અસલ થઈ ગયો. હા, હવે કંઈ કામકાજ થાય એમ નથી. ક્યાં ગારામાં નદી લીધું બાકી છે?
લઈ લીધું.
હે, તમે કામના બહુ ને સમીર.
હમ.
લાલો ભણીને આવતો રહ્યો
હજી બે.
નતો આવ્યો નહીં હજી? મને ભૂટકો તો એને મિતુલ બે આવતા રહ્યા હે. હું વિરેનને તેડવા ગયો ને તો અહીંયા આવ્યો. અહીંયા જો આપણા છોકરા વિરેનભાઈને શું હાલે યારો. અને અહીંયા જો ડગલા ડુગલા જોઈ. ચલા ભાઈ બોલો કંઈક બોલો.
જો ગુરુ બે ગુરુ હે.
હે, અરે પણ આ જોતા એ ઉડે છે બધા. ઓહો, બહુ મજા આવે છે આવું જોવાની. હે, જો અમાર જેલો બેઠો ક્યાં એ જોવે એકવાર. ત્યાંથી જોલું આવીએ તો શું થાય? હે, આમ થઈ જશે તો શું થાય?
ખુલતી હે.
હે, ખુરચી છે તારી એવું હોય? શું કે વિરેન?
લાડુ ખાવાના.
વાહ, ડુંગળીના ખારવા ને રોટલી. ડુબી માસ્ટર તમે શું કરો?
જો
રોગે ટીવી જો.
જો
ઓહો,
જેઠિયા.
જેઠાલાલ ને દયા. ઓહો, આપણો જેઠો એરિયો થી. હે જેઠિયા બબૂચા
જો જાડો પાડો એ જેઠિયા જેઠિયા
અહીંયા બેહાય કોઈ દી? જેઠિયા હેઠે ઉતર, પડી જાય કે.
હોઈ જાય તો પછી દાદાજી.
હા, ચંપક ચાચા છે અમારે.
આ દાદાજી, આ દાદા,
જો આ ચંપકલાલ.
આ જો ધોતી પહેરી.
હમ
એ ધોતી, એ ધોતી.
એક કોમેન્ટ આવી છે, નામ છે ધર્માભાઈ. મને આ કોમેન્ટ સમજાણી નથી, હું કહેવા માગું છું એ. આમાં લખ્યું એવું છે કે રમેશભાઈ તમે એક સનેડો રાખો, અમારે જોઈએ છે. તમે ત્યાં ત્યાં રાખીને અમને કોમેન્ટમાં જવાબ આપજો, અમે ત્યાં લેવા આવો. ધર્માભાઈ ચૌધરી, તાલુકો લાખનીથી છો તમે, વિડીયોમાં કહેજો. ભાઈ આમાં તમે શું કહેવા માગો ને એ કંઈ સમજાતું નથી. અને સનેડા ટૂંકમાં તમારે લેવો હોય તો ત્યાં ગમે ત્યાં મળી જાય, અમરેલી, ભાવનગર, ખંભાળિયા, ગમે ત્યાં ટૂંકમાં તમારે લેવો હોય તો મળી જાય. એટલે ધર્માભાઈ તમે વિડીયો જોવો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. કોમેન્ટમાં બહુ ના સમજાણું તો સોરી. અને હું કહેવા માગું છું એ જરાક કોમેન્ટ કરીને ફરીથી હરખું લખીને જરાક કહેજો, આમાં બહુ મને નથી સમજાણું. અને એક છે કંટારિયા મુનાભાઈ, તે દી કંઈક નામમાં ભૂલ રહી ગઈ, ટૂંકમાં મનુભાઈ કીધું હતું, ત્યાં મુનાભાઈ નામ છે. અને એ લખે છે કે અમારે અષાઢી પાંચમ પાંચમના નિવેદ હોય એમ. આપણે જે આ લીલી સવના નિવેદ કર્યા ને એ અમારે ટૂંકમાં વાછરા દાદાના આખા આવી જાય ને પછી નિવેદ લીલી સવના કરવાના હોય. તો પહેલાં વાછરા દાદાના થાય અને તે પછી બધા બીજા જે બાકી રહી જાય ને એ દેવ દેવોના બધાના નિવેદ કરવાના હોય. અને એક બીજી કોમેન્ટ છે પ્રવીણ આહિરની, મારી લાડકી દીકરી આર્યાનો જન્મદિવસ છે અગિયાર સાતના દિવસે, તો તમે વિડીયોમાં વિશ કરજો. ભાઈ મેં વિડીયોમાં જન્મદિવસ વિશ કરવાનું બહુ ઓછું કરી નાખ્યું છે અને છતાંય વાંધો નહીં, તમારી કોમેન્ટ હું તમને કહી દઉં. તો આર્યાબેનને જન્મદિવસની ખૂબ સારી શુભકામના, હેપી બર્થડે આર્યાબેન. અને હેપી બર્થડે તમારા પ્રિય મિત્ર સવજીભાઈનો હતો નવ તારીખે, પણ હું થોડોક ટેન્શનમાં અને કામમાં બીજી હોવાથી સવજીભાઈને વિશ નથી કરી શક્યો, તો સવજીભાઈ સોરી. આમ તમે વોટ્સઅપથી વિશ કર્યું હતું, તમને આમ ટેન્શનમાં હતો એટલે વિશ ના કરી શક્યો. તો આવી કંઈક કોમેન્ટું છે. અને મેરમણભાઈ પણ કોમેન્ટનો જવાબ મેં આપ્યો વિડીયોમાં નામ લઈને, તો એની પણ આભાર માન્યો હોય તો thank you, ખૂબ ખૂબ આભાર મેરમણભાઈ તમારો પણ. વિજય આંબલિયા પૂછે છે કે હાથમાં હું પહેર્યું? તો જો આ કઈડો છે, મને જે હમણાં ઉનાળામાં ટૂંકમાં પેટમાં જે તકલીફ થતી હતી ને એટલે પેચોટીની શંકા હતી અને એ પેચોટી ઉપડાવવા હું જતો હતો ને ત્યાં કઈડો લઈ અને મેં મંત્રાવ્યો છે, જેથી કરીને ટૂંકમાં આપણે પાછી પેચોટી ના પડે, તો એના માટેનો કઈડો છે. અને એક કોમેન્ટ છે આપણે ઉષાબેનની. ઉષાબેન લંડન છે હાલ, અને બેન લખે છે કે જલો શાંત હોય ને ક્યાંક ને ક્યાંક ખૂણામાં કંઈક ને કંઈક હાથમાં આવી જાય તો બધું બગાડી નાખે. કોલગેટ હોય, ફેવિકોલ હોય, ક્રીમ હોય, જે હાથમાં આવે તે ચૂપચાપ હશે તો એને ચેક કરતા રહેવું. તોફાની હોય પણ મોટો થશે પછી હોશિયાર થઈ જાય. બાકી ઝીણકું હોય તે વાયડું હોય એ મોટું થઈને સુધરે બહુ, સીધું બહુ થાય. એ તમારી વાત સાચી છે. જો હું અહીંયા બધાને કોમેન્ટું વાંચી વાંચીને જવાબ દઉં ને, આ બાજુ આપણા રાજુભાઈ આવી ગયા છે દૂધ ભરીને મયારું કરે. રાજ્યભાઈને બે ટાઈમ દૂધ ભરવાનું હોય એટલે એને એ ટાઈમ સાચવવાનો હોય. અને જો ફરતી બાજુ આવો કંઈક આદર હે, જે દિવસ હે લગભગ કલાકનો છ ને બાવીસ મિનિટ થઈ છે ને સાડા સાતની આસપાસ, ટૂંકમાં છ સાત ને ત્રેવીસ ચોવીસ આસપાસ દિવસ આથમ છે, એટલે હજી એટલો ટાઈમ છે. જોવું તો આ ટાઈપનો કંઈક મસ્ત વ્યૂ છે. અને અમારે જવું છે ખંભાળીએ, તો હાલો અમે જઈ આવી. તો હવે આપણે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.